રમઝાન ઈદના તહેવારના દિવસે પણ વકફ બિલ તથા યુસીસી અંગે મુસ્લિમ બિરાદરોમાં નારાજગી તહેવારના દિવસે પણ વકફ બિલ તથા યુસીસી અંગે મુસ્લિમ બિરાદરોમાં નારાજગી જોવા મળી મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી રમઝાન ઈદની નમાઝ અદા કરી ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ કેન્દ્ર સરકારના વકફ સુધારા બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ વિરોધ કરવા સાથે યુસીસી મુર્દાબાદના નારા લગાવ્યા મુસ્લિમ સમાજે સરકારના નિર્ણય પર પુનઃ વિચાર કરવા અપીલ કરી જે યુસીસી કાયદો બનાવવામાં આવ્યો અને ઉત્તરાખંડની સરકારે આ કાયદાનો અમલ કરાયો બરાબર એના ભાગરૂપે ગુજરાત ગવર્મેન્ટ પણ આ કાયદાનો અમલ કરવા માટે એક કમિટી બનાવી છે અને આ કમિટી આખા ગુજરાત રાજ્યમાં ફરી ફરીને અભિપ્રાય લઈ રહી છે આપણો દેશ એ બિનસાંપ્રદાયિક દેશ છે આપણું બંધારણ એ બિનસાંપ્રદાયિક બંધારણ છે હરેક ધર્મના હરેક સમાજના લોકોને અનુકૂળ આવે એવું બાબા સાહેબ આંબેડકર સાહેબે આ બંધારણ ઘડવા ઘડ્યું છે જે દરેક સમાજે પોતાના રીત રિવાજો પોતાની આગવી એક સંસ્કૃતિ હોય છે પરંપરાઓ હોય છે રીતિ રિવાજો હોય તો માન્યતા હોય છે પહેરવેશ હોય છે ખાનપાન હોય છે પરંતુ જે કેન્દ્ર સરકારે જે આ કાયદો ઘડ્યો અને ગુજરાત સરકાર તેનો અમલ કરવા જઈ રહી છે ત્યારે અમે શહેરાના સિપાહી સમાજના લોકો આ કાયદાનો સખત વિરોધ કરીએ કેમ કે પરંપરાઓ માન્યતા કાયદાઓ રીતિ રિવાજો સંસ્કૃતિ એ અલગ પડે છે ને જે અમને એક અલગ કરે છે ને એકતામાં જ કહેવાય છે અનેકતામાં જ એકતા છે અને ભારત દેશમાં અનેક ધર્મના લોકો છે હિન્દુ શીખ જૈન પારસી ઈસાઈ ખ્રિસ્તી દરેક ધર્મના લોકો હિન્દુસ્તાનમાં વસે છે અને એ વિવિધતામાં એકતા ધરાવતો આપણો રાષ્ટ્ર છે તેથી અમે આ કાયદા નો યુસીસી આ કાયદાનો નો સખત માં સખત વિરોધ કરીએ છીએ ગવર્મેન્ટને અમારી એક માંગ છે કે આ કાયદો અમલમાં ના આવે તેવી અમારી પૂરી સરકાર તરફ આ માંગ છે મારું નામ રશીદ ખાન અલમદુલ આજ હમને ઈદ ઉલ ફ્રિમા આજ હમ ઈદ ઉલ ફર કે દિન सुकून इत्मीनान के साथ एकदम शांति से हम लोग यू का विरोध कर रहे हैं ये कायदा हमें मंजूर नहीं है जो भाजपा सरकार कायदा ला रही है वो और हिंदुस्तान अल्हम्दुलिल्लाह ये हिंदुस्तान आजाद मुल्क है और इसमें हिंदू मुस्लिम सिख ईसाई सारे हम लोग मिलजुल करके रहते हैं और सारे अपनी अपनी तरह से कायदे पर अमल करते हैं हम लोगों की भी ये मांग है कि हमारी जो शरीयत का कायदा है वो हमारे लिए बराबर है हमें किसी का कायदा दूसरा मंजूर नहीं है आपका नाम मैं मौलाना सलीम अशरफी खलीफा शेख उमजरा सरकार से यू सी कायदा ने हमें सख्त विरोध करे बंदर कलम नंबर एक અને ચુમાલીસમાં બક્ષેલા તમામ હકો એમાં કોઈ ફેરફાર કરવાને રાજ્ય સરકારને કોઈ અધિકાર નથી એમાં અમે સખ્ત વિરોધ કરીએ છીએ આ અમને માન્ય નથી આપનું નામ ઇકબાલ રસૂલ શેખ ઇકબાલ શેખનો રિપોર્ટ એસ ન્યૂઝ મહાલ અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે ચોડાયેલા રહ્યો એસ માઇન ન્યૂઝ સાથે